muthiya તો તમે ઘણીવાર ખાધા હશે, પણ આવા પોચા અને રૂ જેવા muthiya તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો આજે આપણે બનાવવાના છીએ એક જુદી જ રીતે muthiya.
Hello friends, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે મેં અહીં મોટી સાઇઝની દૂધી લીધી છે અને તેની છાલ ઉતારી તેને રેડી કરી લીધી છે. તો હવે તેને ખમણી લઈશું. તો દૂધીને આ રીતે મેં સાઈડમાંથી ખમણી લીધી છે અને વચ્ચેનો ભાગને મેં બહાર કાઢી લીધો છે. તો હવે આપણે આમાં ગોળ એડ કરીશું. તો ગોળ અહીં હું 3 ચમચી એડ કરી રહી છું. તમારે તમારા સ્વાદ અનુસાર એડ કરવો, પણ ઓછામાં ઓછો આટલો ગોળ તો જોશે જ. હવે 2 ચમચી જેટલો અચાર મસાલો એડ કરીશું. 3 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી લઈએ. 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું. પોણી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે આ બધા જ મસાલાને પહેલાં તો સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. તો આપણો ગોળ પણ ઓગળવા લાગ્યો છે અને દૂધી પણ પાણી છોડવા લાગી છે. તો બસ આ રીતે હલાવી તેને મિક્સ કરી હવે તેમાં દહીં એડ કરીશું. તો અડધો બાઉલ આપણે એમાં દહીં એડ કરી લઈએ અને તેને પણ હલાવીને મિક્સ કરી લઈએ. તો દહીં પણ આપણું સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે તેમાં 2 ડોકલી જેટલું તેલ એડ કરી લઈએ અને તેને પણ હલાવી મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં પાણી બિલકુલ રેડવાનું નથી. જરૂર લાગે એ પ્રમાણે આપણે તેમાં લોટ એડ કરીશું. તો 1 કપ પહેલાં એડ કરીએ. તો અહીં ઘઉંનો કકરો લોટ જ મેં લીધો છે, તો ઘઉંનો કકરો લોટ જ એડ કરીશું. બસ આ રીતે ચમચાથી તેને હલાવતા જઈશું અને જરૂર લાગે એમ લોટ એડ કરતા જઈશું. ઘઉંનો કકરો લોટ એટલે આપણે જે શીરા અને ભાખરી માટે વાપરીએ છીએ તેવો જ લોટ લેવાનો છે. તો મેં 2 કપ લોટ એડ કરી લીધો છે. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હજુ મને લાગે છે કે બીજો થોડો લોટ એડ કરવો પડશે, તો બીજો અડધો કપ લોટ એડ કરીશું. તો મેં ટોટલ 2.5 કપ એટલે કે 2.5 કપ લોટ ઘઉંનો કકરો જ એડ કર્યો છે.
તો હવે તેને સારી રીતે મિક્સ કરી આપણે એનો ડો તૈયાર કરવાનો છે. આપણે પાણી બિલકુલ આમાં એડ કરવાનું નથી. તો બસ આ રીતનો સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે આપણો. તો એક કાણાવાળી જાળીને ઓઇલથી ગ્રીસ કરીને તૈયાર કરેલી છે મેં. તો હવે આપણે આ રીતના મોટા લુવા લઈ તેના રોલ તૈયાર કરવાના છે. તો બસ આ રીતે તેનો રોલ તૈયાર કરીશું. તો આ રીતે આપણે બધા જ રોલ તૈયારી કરી લઈશું અને આપણો ડો એકદમ સોફ્ટ રાખવાનો છે. જો હું તમને બતાવું તો બસ આવો સોફ્ટ જ ડો આપણે રાખવાનો છે. તો આના બધા જ રોલ આપણે રેડી કરી લીધા છે. તો હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂક્યું હતું, તે પણ ગરમ થઈ ગયું છે. તો તેને ઢોકળિયામાં મૂકી દઈશું અને તેને ઢાંકી 20 મિનિટ ફૂલ ગેસ પર થવા દઈશું. તો 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને એને જોતાં જ આપણને લાગી રહ્યું છે કે તે ચડીને કમ્પ્લીટ થઈ ગયા હશે. જો ના ખબર પડતી હોય તો છરીની મદદથી પણ તમે ચેક કરી શકો છો. જો છરી ક્લીન આવે તો આપણા muthiya કમ્પ્લીટ ચડી ગયા છે. તો હવે આપણે તેને નીચે ઉતારી અને ઠંડા થવા દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે આને ઠંડા થવા માટે એક અલગ થાળીમાં કાઢી લઈશું, જેથી કરીને ખુલ્લા ખુલ્લા થઈ જાય તો ઠંડા ફટાફટ થઈ જાય. અને ઠંડા થાય પછી તેનું આપણે કટિંગ કરીશું. તો આપણા muthiya એકદમ પોચા અને સરસ બન્યા છે. તો તેને હળવેથી કટિંગ કરીએ. તો બસ આ રીતે તેને હળવે રહી કટિંગ કરી લઈશું. તો જુઓ, હું તમને એક પીસ બતાવું તો એકદમ સરસ પોચા બન્યા છે આપણા muthiya. તો આ રીતે આપણે બધા જ muthiyaનું કટિંગ કરી લઈશું. તો હવે કટિંગ કરેલા muthiyaમાં આપણે વઘાર કરવાનો છે. તો એક કડાઈમાં 2 ચમચા જેવું તેલ ગરમ થવા મૂક્યું છે, તો તેમાં 1 ચમચી રાઈ એડ કરી લઈશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, 3થી 4 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું અને 1 લીંબુનો રસ એડ કરી લઈશું. હવે તેને સારી રીતે પહેલાં તો હલાવી લઈશું અને આપણે કટિંગ કરેલા muthiyaને એમાં એડ કરી લઈશું. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈએ, જેથી આપણા વઘારનો મસાલો muthiyaમાં સારી રીતે સેટ થઈ જાય. તો એકવાર હવે આપણે મસાલો ચેક કરી લઈએ કે મસાલો આપણા સ્વાદ અનુસાર છે કે નહીં. તો મારા muthiya બહુ જ મસ્ત બન્યા છે.
તો હવે તેને 1થી 2 મિનિટ માટે ગેસ પર આ રીતે ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો મુઠિયા રેડી થઈ ગયા છે. તો હવે ઉપરથી થોડા લીલા ધાણા ભભરાવી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું અને ગેસના ફ્લોને બંધ કરી દઈશું. તો મુઠિયા આપણા એકદમ રેડી થઈ ગયા છે. તો તેને હવે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.